ઊંઝા છે એ અમદાજી. અલ્યા ઊભા છો કે
અલ્યા કાળુજી આવો આવો.
કેમ ઊંઝા છો?
અલ્યા પોણી ચાલુ છે એડમ, તેમાં ઊંઝો છું.
પોણી ચાલુ છે, ધણી હોય ઊંઝો છે, પગ તો ચો પલળેલા નહીં.
અલ્યા પણ એ તો એડમ તો અમારે હેડ્યું જાય.
એટલે હું શું કહેતો તો ખબર છે?
બોલો.
મારે હગમ જાવ છે એટલે તમને હંગાત હંગાત લેતો છું. આપણે બે જણા હોય ને તો સારું રહે એમ.
એટલે કાળુજી તમારે કેવી હાચી વાત છે, પણ મારે એડમ પોણી ચાલુ છે ભલામણ.
એડમ તો હાલ તો કહેતા કે હેડી જાય હેડી જાય વળી. અહીંયા શું કોઈ ઘણો ટાઈમ થાય, 2-3 વાગે પાછા.
પણ હાચી વાત આ તો હું ચારામ કરીને આવ્યો છું ને ઊંઝો તો ખાલી.
સારું હેડો તો હવે તૈયાર થો પણ હેડો.
ના ના તમે જઈ આવો.
અહીંયા હેડો હગમ રહેવો ને તો હગું વચ્ચે ને હજી છોકરો પૈણાયા વગર છે. જો મારા હગમ ફરશો ને તો મારા હગે ને તમારા છોકરાને જો તો કોઈ હગું કરવાનું થાય ને તો કરાવડાવશે. અને ઘેર બેઠે બેઠે કોઈ ઓળખશે નહીં તમને.
હા એ હાચી વાત છે તમારે કેવી હો. મારું એમ તો ચોક જો તો મારો છોકરો બેઠાઈ જાય. લે લેડો પોણી ફેટી જાય. લે હટતું તાન જડો વાપર્યું.
વાત આ પડી છે.
પણ હગાનું પાછું કરાવરાવતું મારા છોકરાને.
એ તો પેલા હેડો, આ તો 4-5 દન છે, તાર સેટિંગ થાય તરત ના થાય.
એટલે કાળુજી તમારા હગા તો બહુ લોબેન રહેશે હો.
ઓય તો લોબેન તો પડે જ કે હા નજીક જો પડ્યા છે કો.
એ કાળુજી આ ઘઉં ચેવા પડ્યા છે જુઓ, એક જ પોણી પીછી.
ના ના અમતાજી બે પોણી પીસી.
ના એક જ પોણી પાચી જાય કાળુજી.
આ ઘઉં કુન્યા છે ખબર છે? મારે આઢું ના છે.
એમ
ઓવે ખાલી ઘઉં તો આમ થાળી નાખે ને તો પેલા જેડા સુધી તો એક તારી જાય.
સાચી વાત છે, ઘઉં જબ્બર છે
મજૂરી મોણો કરે એનો કેડ બોજીન.
તો પછી ઘઉં હોય જ કે.
હા અને પાછા 100 વીઘા વાયા છે, ઓછા નહીં વાયા.
સારું અમુક ચોક વધારે વાયા છે તમારે કોમ આવશે ને ચોક બે બોરીઓ ખાવા આલ છે.
હવે વાય હેડો હવે અહીંયા તો જાહો બારોબાર. આ રહ્યું આ સાપરું છે કે.
કોઈ ધાન છે? ઓહો આના કે
ઓહો કોક વાબુ છે જો આઢું.
એ આઢો આવો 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 મહેમાન.
એ રોમ રોમ ચમ શકો?
હવે ભગત
હું પોણી લાવું બે હો તમે.
એ રોમ આ કોક લહણ વાબા બંને ખોજે રાતે.
લાવ પાણી લાવ. કાળુજી આપણા છોકરાના હગાની વાત નાખજો.
હે હું તઈ બેહો પાણી બોણી પીઓ પછી વાત.
હા પાણી જ પીવો.
લો પીઓ.
ભલા આદમી તમે તો ફોન ના કર્યો ને આયા ડાયરી.
એમાં વાત હાચી ને ફોન ના કરવાનો. હવે આઢું ન્યા આબુ આસુબા ના આવે ને તો આઢું સારું લાગે.
એ વાત હાચી.
ફોન કરે તો મોથી હરખાઈ જાય.
હા હા,
હા આમ ચાનો રિવાજ છે કે નહીં?
હું ચા મેલાવું હો.
હા તમે લાવ.
તમે તો એમતાજી કોઈ માણસ હોય ને
યા પણ ચોક જતો ચાનું કેવું પડે તાર.
કેવું પડે, પણ એને કેવું લાગે ચા પીવા દયા છે. હળવે હળવે બધું હોય એને. અમે ચા તો અત્યારમાં પાવે જ છે કે આપણે રિવાજ છે ને.
હું શું કહું, આપણા છોકરાની વાત નાખજો પાછા.
હે પાછી છોકરાની વાત એમતાજી વાત નાખશે પણ હા ખો હું તમને કોઈ હગ બદલે લઈને નહીં આવ્યો. હગું થાય પણ થોડુંક ફરવું પડે.
તમે ના કીધું ફરવાનું, ફરવા તો આવ્યો તમારા હારે.
હજી તો પેલું ઘર જ છે, હજી તો ભોણાના ઘર બાકી છે આગળ. વાત થાય શાંતિ રાખો તમે તાર.
જ્યાં તમે કરશો કોઈ નહીં મને ઠોન ઠોન ફેરવશો.
ના ના એમતાજી થઈ જાય નહીં તો બધું સેટિંગ થાય.
લ્યો
જો કેટલી ઝડપ છે ચાની.
મને ખબર હતી કે આઢું જ આવું ને એટલે ઓમ બાકી ફૂલ સેવા હોય.
ચા તો જોવે ને તાર. ચાનું મોન વધારે તમે રોટલા નાખો ને તો ચાલે, પણ ચા પાવો પડે શું કે.
લ્યો વધારે લ્યો.
બસ.
લ્યો મહેમાન.
અરે પણ હજી તો પીધોય નહીં મહેમાન.
ચા હારી છે કે નહીં હારી?
આ ચા હારી નહીં વાપરતા મને લાગે કોરી હો.
ચમ મને તો ચામાં એટલું બધું કોઈ મગજ મુંજી બેઠું હારી છે.
ચા પડતર વાપરે છે શું પૂછજો હો તમે.
અલે આઢો, આ ચા ચી વાપરો છો?
હા, ચા તો આપણે તમે વાપરો વાપરો, અમે ચો નવી લાવી છે કોઈ.
ના ના, ચામાં થોડી કશાશ રહેશે, હે કડક નહીં બની.
ચમ હારો ના લાગ્યો?
ચા આપણી મારી ઓળખી હરીભા જેવી ચા નહીં હોય એની હો.
ઓય, આ હમણાં લોન્ચ થઈ ને હરીફાની ચા, તમે ખાલી એક ચમચી ચા નાખો ને અંદર એટલે રેડા જેવી ચા બને.
ઓય ઓય, પણ અમે હરીભાઈની ચા લાવી નહીં એટલે અમારે ખોટું ના કહેવાય.
હમણાં તો તાર હાળી ઈદ કે છે કે તમે તો ચા હરીફાની જ લાવો, બીજી ચા જોતી જ નહીં. ચમ કે એક દરની હમણાં ચા લાવી કે પાટણથી મેં, એ તો ચા બની રેડા જેવી.
ના ના વાત. ઓય હમ
પછી હેમતાજીની એક દાડો વાત કરી, એમ તો જે અમારી ત્યાં આવેલા હતા ચા પાઈ કે હોય ને ગમી, અમે બે બે અત્યારમાં ઈ ચા વાપરો.
હોભલ્યો મહેમાન, ક્વોલિટી ચાની હારી હોય છે અને તમારા પાસે કિલોના પૈસા ના હોય ને તો હવી વાળું પેકેટે બહાર પાડી છે એની હોય તો એની વાપરો.
હા હા હા, એવું તો હવે આવવું પડશે તાર.
આ તો તાર ગતું મને ચા ફીકી ફીકી લાજી.
હવે બસ, હવે આબરૂ કાઢવાની ના કરો તમે, એ તો હરીફાની ચા લાવશે, પણ તમે શાંતિ રાખો.
હે
ના ના મહેમાન, તમે ભૂલો છો.
સારું. હા
પરપરા ગામમાં આપણે છે ને કોઈ પોણી એવું હોય, અમે તો દાડી પીવો, અમને તો સારી લાગે છે.
ના ના, ચામાં જ ફેર છે.
ના
પોણી તમે ના પીધું, પ્યાલું પીધું પોણી તમારું.
આઢું, ઓમાં ચી વાત છે, પાણીની વાત નહીં, એ ચા એવી છે, એ
હા હા બરાબર.
હા
ચા એક નંબર ક્વોલિટીની છે.
ચા તો હરીફાની હારી છે, ખોટી નહીં, પણ આપણે પેલી હગાની વાત નાખ દઉં.
આઢું, આમાં એમ તને છોકરાને હગું કરવું છે તો કન્યા ભામણ છે?
હા, હવે આ મહેમાન તમારા ગામના છે,
ઓય, મારા બાજુમાં જ રહેશે.
પણ હવે હું અહીંયા તો કોઈ ઓળખતો નહીં, હું તો તમને ઓળખું છું બરાબર. ચોક બાર ગામ મહેમાન ફરે ને તો તરત એમને હગ ના થાય, ચોક ફરવું પડે 12 મહિના બે ઓળખાણ થાય પછી હગત હોય.
એટલે આ તમે મને નહીં જોયેલો?
ના
એટલે હું કાળુજીના પાડોશી મધરો છું, શું ભલા મોણા.
પણ અમે તો કાળુજી અહીંયા આયા, પણ મેં તો તમને કોઈ દાડો ના પાડ્યા.
તેમ
તો તમે હમણાં આયા જ નહીં હોય ને તાર શું
એટલે જો ફાર્મમાં હોય તો ફોન કરજો મન.
ના ના, એ તો કોઈ વાંધો નહીં, ચો હશે તો હું કેવું.
લો હવે પોણા અહીંયા જ આવું છે પેલા.
હો ઓય ઓય, પોણો રહે અહીંયા ને.
ઓય,
ઓય જા તાતા.
તો રોટલા ખાવા નહીં રહેવું?
રોટલા અહીંયા ખા હેડ, અને રોટલા તો ચો વણી વાત કરો.
અને આડું તાર રોટલાનું કેવરાવું પડું, બીજું શું?
ના, રોટલા ને પોણા અહીંયા ચા પી નીકળી જાવ છે તો રોટલા તો હવે હોજે વાત. અત્યારમાં ચાધાનામાં રોટલા ખાઈને મેળ આવતો નહીં. લો તાર બે.
ના ના, વળતો હેડો તો કહેદું પાછા રોટલા બોટલાનું એવું ખાઈને ના આવત કહેદું.
હા, એ હાર હેડે અમતાજી.
ભગત, હરીભાની ચા લાવવાનું ભૂલતા ના હો.
હા ના ના, એ તો કાલે જ લાવું.
હોવે કાળુજા મહેમાન તમે ઓળખો છો?
ના.
હા મહેમાન.
નહીં ઓળખતો.
એ આવો આવો.
કેમ છે?
રોમ રોમ રોમ. કેમ શકો? હવે હગા, તમને એક વાત કહેવી હતી.
હા બોલો.
મારે છોકરાને એક હજો હોય ચોક જોવો કે.
ભાઈ, હું તો ગતું ઓળખતો નહીં.
અલ્યા એમતાજી હેડો, આ તો બાર ગોમ છે ને, પોઠા ખાવા પડશે.
એટલે પણ અલ્યા આમ શું ભલામણ આમ કરો તો હજો હોય જોવો કે.
હું તો વાટો ફરું છું.
હા.
કેતો જ તો અમતાજી, તમને તો મોણસે જેવું જ નહીં. પેલા ઓળશે પાછા વગર નારે હગું કાઢો.
આવો મામા.
હવે બોલે.
ચમ છો મોટિયાર? તમાર તો હગા.
એ ઓવે, રામ રામ.
આવરા આવરા મહેમાન.
હા હા ભગતબા.
એ પત્રિકા પોણી લાવજી.
કેવું છે કો, બધું શાંતિ છે કે?
બસ બસ, મજા મજા, લીલા લેર.
ના ના, હું સારું ઉગડ્યું છે હો.
હા, રો તો હું તો ખૂબલમ ખૂબલે ઉતર્યા રો છું.
ના ના, એ તો મજૂરી કરેલી ના માથે પડે. શું કેવું અમતાજી?
હા હા, કુદા કુદા ભગવાન મજૂર કરેલું માથે નહીં લાગે.
આ તો ઠોમુકા આવતા રહ્યા હોય, આઢું અહીંયા આયા પછી કુલા તો હવે પોણા અહીંયા જતા ભેળા ભેળા.
ના ના, આમ તો બરાબર. તમારા ભોણાના હોય ફોન તો લેવા દો આમ ખરેખર.
મહેમાન આમ તો હગુ ભાઈમાં થયો આમ.
હા, શું કહું મહેમાન?
અલ્યા પોદળું પડ્યું છે શેનુકનું.
હવે કરમનું પોદળું લેબડાનું પોદળું હરખત છે પીરોન.
એમ નહીં, લેબડાનું પોદળું ને ખેતરનું ઓદરા જેવું છે.
હે મહેમાન, આ તો પાણી પીતા નહીં ને હગાની વાત કરીને મેલ દીધી છે.
અલ્યા વાત રહ્યા દો. હવે અહીંયા કેવું છે, અહીંયા છોકરાને હગું કરવું છે કે, એટલે હું એમ કીધું કે હેડો મારા હગમ ફરા, મારા હગે ચોક હગું કરાવે, એટલે એમ કરીને લાયો છું તે.
હા, તો કદાચ નીકળેલા જ લાગતા નહીં ને રે.
નેકળો છું. એ મોટિયાર ચાલ આવજો. નેકળો માં બધે ફરવા વાળા મોણા થઈ ગયો.
મને લાગે વાઈન છે ને, વાઈન મને મગજ નહીં લાગુ.
ના ના એમ તાજી આબરૂ ના કાઢો તમારે યાર. શું આમ હાવખે.
અલ્યા પણ હગમ કોણ તો કોક હગાની વાત નાખે, વગર કીધે કોણ નાખે?
ચા પીવો તમે.
તમે તો મને હારે લાયા પણ ગતું હગાની વાત જ નાખતા તારી.
સાચી વાત છે.
બસ. હા ઉમા ચાની સુગંધ કેવી શકો?
ચા હારી લાવી છે.
અરે હારી છે તો તારે હોમાપુર પૂછવા ના હોય ભાઈ. અસલ થયો ચાની સુગંધ હારી.
ઓ મહેમાન, થોડુંક થોડુંક માપે બોલો, માપે બોલો. આમાં ઠંડા ઠંડા મણા હારા ગમે. તમે ઉતવાળ બહુ બોલો છો.
એટલે હું પોત જણા માંથી બેહવા વાળો છું, ગોમ સભા બેહવા વાળો છું. શર્માએ મારે મેં આવે જ ના મહેમાન.
આ તેમાં અમારા પાસે કોઈ બે હવા આયા તારે.
એ અને પોપણા ચા મને ગમી.
આ તો હું ઘરથી આવ્યો છું.
હાલજી
મારા ના બસ એમ નહીં કેતો, એટલે ઓય આ ચા ચીજ તમે કહો, તમાર મોઢે ઓભળું છે.
લ્યો મૂકું
ના,
ચા હરીભાઈની.
સેન મારા મનમાં પડી તું, મેં ના કીધું મૂકું કીધું પણ
મનમાં ને ઓય ક્વોલિટી જોઈ ખાલી આમ તમે જુઓ, ચા એટલે રેડા જેવો લાગ્યો ને એની મહેક.
ઓહો, મો ખરેખર તો
લાયકી ભાઈ, લાયકી થોડોક હોય વધારે હાલકી સારો છે ચા.
મહેમાન, હું હરીભાની ચા નીકળી છે ને તાને હરીભાની ચા જ વાપરવા માંડ્યો છું.
એ તો અમે એ જ વાપરે છે.
હા, એમ જ જોવે.
એ મહેમાન હોભલ્યું, તમારે અહીંયા હારી ચા ભાળી હોય ને આઢું અહીંયા ગયા હતા ને ત્યાં નાકડું પોણી જેવી ચા હતી.
હા હા,
એ આબરૂ ના કાઢ
પણ આ તો શેટા શેટા નહીં રહેતા તમારા આઢું બધા.
શેટારે પણ ખૂબ દાડું નોમ ખોવા મારું આઢું.
હા એ હાસી વાત. કાળુજી હવે જબ્બર ભૂખ લાગી છે, તમે રોટલા કરાવજો ફટાફટ.
હા અમતાજી, અમતાજી, તમે ચા નહીં પી રીતા, હવે એમ કરો ઘર ભેળા થઈ જશે હેડ્યું.
અહીંયા પણ તમારા આઢું અહીંયા ગયા તમે તેમ કહેતા હતા કે આપણે પોણા અહીંયા ખા.
એટલે પોણાઈને નહીં ખાવ હવે.
મોમા રિચાર્જ પટી ગયું તો 2 રૂપિયા તો હાલતા તો
હા પોણા છૂટા નહીં બટી
છૂટાય તો હું લાવી લાવો ને તમે તાર હોય તો 500 ની છે તો ચાલશે.
નહીં એટલા છે જ હવે.
ને તમારે બેન અપ્પા છે ને આજ તો?
ઓવે પપ્પા છે તો ખાઈને આયા આઢું નહીં.
હે તો સારું, આવજો તાર.
નહીં બનાવરાવો
હા હો, હું ફોન પે માં કરી નાખું હો 2 રૂપિયા.
એ આવજો.
એ હા,
રોટલા ખાવા રહેવું તો પણ હવે મોડું થાય તેના કોમ તો રોજ.
હા તો ચા પાઈ દીધો,
ઓભલ્યું હરીભાની ચા પીતે ને મન ખુશ થઈ ગયું.
હેડો કે હેડો.
આવજો.